જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજના આપણા મિની બ્લોકની અંદર ઝરમર મેહુલાએ પ્રારંભ કર્યો છે, તો તેના વતી આપણી ગાય માતા પણ લેરખડિયા લઈ રહી છે સરવા માટે. અને જો આનાથી વધારે આવશે તો ઓથારો ગોતીને ગૌ માતા જવાની તૈયારીમાં. આપણે નંદુ આમ તેમ આમ તેમ થાય છે, પણ હવે સાથે રહેવું જોઈએ. તેમના નાની બેન ગળેડી પણ આડાવળી થવાની તૈયારીમાં છે, એટલે પાછી વળે છે. તો હવે આપણે આ ચોમાસાની વર્ષા ઋતુમાં ડુંગર ઉપર ગાય માતા ચડી ગયા છે. અમારે ઢેલર પાછળ છે ઉંમરના અનુસંધાને, અને અમારે ગોરલબેનને તો ઉંમર નડતી જ નહીં, એ હંધોથી મોટી છે. તો થોડુંક કસાલું નડે છે, કારણ કે સદંતર વરસાદ ચાલુ જ છે. 2 દિવસની બરાબર રહી પણ ચાલ્યા કરે. આ ડેમની બાજુમાંથી ડુંગરમાં લઈ લહાવો લઈ રહ્યું છે. ગોકુળ ગીર ગૌશાળા ભગુડા મુકામ નાનું એવો પ્રયાસ કરી રહ્યા છીએ. ગાય માતાના આશીર્વાદથી આપણો પ્રયાસ સફળ થાય એવી આપણા દર્શક મિત્રોને પ્રાર્થના કરીએ છીએ કે આપણો પ્રયાસ કર્યો એ સફળ થાય. તો એવી એક આ નાના માલધારી તરીકે આપ સૌને નમ્ર પ્રાર્થના છે. તો ગાય માતાના આશીર્વાદથી આપણે 11 ગાય સરી રહી છે. પૂંજા, મોરલ, ગળેડ, નંદુ, કોમલ, ભગવતી, ગૌરી, કંસન, મનીષા, ઢેલર, સંજુ, સૌ ગાયો એકી સાથે ત્યાં સરી રહી છે. તો જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.